Jhagadia તાલુકાના પડવાણીયા ગામે પ્રાથમિક શાળામાં ખાસ ગ્રામસભા યોજાઈ. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના પડવાણીયા ગામે પ્રાથમિક શાળામાં પરિસરમાં ખાસ ગ્રામસભાનું આયોજન પંચાયતના સરપંચ સીમાબેન વસાવા તેમજ તલાટી ક્રમ મંત્રી નાઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ગત ગ્રામસભાની કાર્યવાહી નોંધ વાંચનમાં લઈ બહાલી આપવા બાબતે તેમજ ડમલાઈ લિગ્નાઇટ ખાણ પરિયોજના અંતર્ગત તારીખ 24/4/2025ના રોજ યોજાનાર લોક સુનાવણી બાબતે અભિપ્રાય મેળવવા માટે ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા ગ્રામજનોએ ઉપસ્થિત રહી ગ્રામસભામાં પોતાનો અભિપ્રાય રજૂ કરી લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે તેમજ જમીન સંપાદન બાબતે એક સૂર થઈ વિરોધ નોંધાવ્યો હતો. ગામ અગ્રણી કનુભાઈ વસાવા દ્વારા ઉપસ્થિત લોકોને લોક સુનાવણીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું હતું.
હું પડવાણિયા ગામનો વસાવા કનુભાઈ જેઠાભાઈ છું. હું એક ખેડૂત ખાતેદાર છું. મારે પોતાની 60થી 70 એકર જમીન આવેલી છે પડવાણિયા ગામે. 24 તારીખે 24/4/2024ના રોજ પડવાણિયા 304 નંબરમાં GMDC દ્વારા પર્યાવરણ એના માટે આજની ગ્રામ સભા તમામ ખેડૂતો અને આગેવાનોએ સરપંચશ્રીને અને મંત્રીને રજૂઆત કરતા ના રોજ 11 કલાકે ગ્રામ સભા રાખવામાં આવેલી છે, બરોબર? એના માટે હું ખેડૂત તરીકે પડવાણિયા સરપંચ શ્રી સીમાબેન ઉમેશભાઈ વસાવાને અને તલાટી કામ મંત્રી પડવાણિયાને રજૂઆત કરું છું કે અમારે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની એક ઇંચ જમીન, એક ફૂટ ને એક ઇંચ આપવાના નથી. બોલો ભાઈ, અમારી જમીન આપવી નથી. અમે લાકડી ખાઈશું, ગોળીઓ ખાઈશું, પણ અમે પડવાણિયા ગ્રુપ ગ્રામ પંચાયતની તમામ ખેડૂતો જમીન આપવાના નથી. સમજશો ભાઈ? ઊંચા કરો, સમજશો? બીજી વાત કે જીએમડીસી એ પડવાણિયા પંચાયતમાં દલાલો અને એજન્ટો તૈયાર કરેલા છે ફાટા પાડવા માટે ભાઈઓ, ને આજુબાજુના સરપંચો બી જીએમડીસી સાથે સંકળાયેલા છે, આગેવાનો સંકળાયેલા છે. માટે પડવાણિયા પંચાયતના બહેનો અને ભાઈઓને હું જણાવું છું કે કોઈના ભ્રમમાં આવતા નહીં. એ લોકો કરોડોમાં સોદો કરવા માટે દલાલો ઉભા કરેલા છે. આપણી પંચાયતમાં બી છે. હું સબૂત સાથે કહું છું, હું ખોટું કહેતો નથી. આજુબાજુના સરપંચો બી જીએમડીસી ના દલાલો જીએમડીસી સાથે મિટિંગો કરીને કરોડો રૂપિયા ઉતારવાનું કામ કરે છે. ભાઈઓ, જમીનો આપણી આદિવાસીઓને, પટેલોની જવાની છે. એ લોકો રૂપિયા કમાશે, આપણા છોકરા દુખી થશે. માટે તમામને મારી વિનંતી છે કે એક ફૂટ તો શું, એક ઇંચ અમે જમીન આપવા તૈયાર નથી. સમજશો?
સહમત છો? તો 24 તારીખે એક એક ઘરમાંથી બબ્બે જણ આવવાના, બૈરી છોકરા સાથે આવવાનું ને તમામે વિરોધ કરવાનો હક છે. મારે ખેડૂત તરીકે મારો એકલો વિરોધ નથી, તમામને વિરોધ છે, કરવાનો હક છે. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે છોકરા હોય, તમામે બોલવાનું રહેશે. બરોબર છે ભાઈ? ઊંચો હાથ કરો. આવશો તમે? એક દિવસ એ ફેક્ટરીમાં ના જતા, મજૂરીએ ના જતા, તમારી મોંઘી મૂલી વસ્તુ, તમારે બાપ દાદા વખતની જમીનો, તમારે વર્ષોથી અહીં ઘર કાચા પાકા મકાનમાં રહેલા, તમને ગમે ત્યાં ફેંકી દેશે. હજુ સુધી પડવાણીયા પંચાયત ગામ લોકોને GMDC meeting કરી નથી કે અમે શાના માટે સંપાદન કરીએ. એના માટે આપણે વિરોધ કરવાનો છે ભાઈઓ. મંજૂર છો? મંજૂર છો? બીજું મારે એક કેવું છે છેલ્લે કે આપણે જમીન આપવાની નથી, બરોબર? એના માટે તમે બધા સંમત હોય તો સરપંચ તલાટી રૂબરૂ હું કહેવા માંગુ છું. કઈ ગયા ભાઈ તલાટી સાહેબ? આગળ આવો, આગળ આવો. ચાલુ રાખજો. તલાટી કમ મંત્રી સાહેબ અને સરપંચને મારી નમ્ર અરજ છે, પ્રેમથી કહું છું કે અમારી પંચાયતની જેટલી બી જમીન જતી હોય GMDC માં, એના માટે અમે સૌ ભેગા થઈને નાનો ઠરાવ આપવાનો છે. શું કીધું? સરપંચ હોય કે તલાટી કમ મંત્રી હોય, તમને અમે ચૂંટીને લાવેલા છીએ ભાઈ. તલાટી બી સરકારી અધિકારી છે, અમારા રીતે તમે આવેલા છો. અમારી તમને પ્રેમથી ભલામણ છે કે આજે ને આજે ગામ સભાનો ઠરાવ નાનો લખીને અમને લેટર આપવા મહેરબાની કરશો. જય આદિવાસી! લડેંગે, લડેંગે! જમીન 1 ફૂટ આપીશું નહીં, જેના માટે ગોળીઓ ખાવા તૈયાર છો? તૈયાર છીએ ભાઈ અમે. જય આદિવાસી.